આ વાણી જો બાપુ કઈક કહે છે, સદગુરુના દેશમાં બાપુ હીરાના હાટ ભર્યા છે, ડોકે બાંધવાના હીરાની વાત નથી. બાપુ વાણી કંઈક સંકેત કરતી હોય છે. આપણી જે ભાષા છે સંતોની ભાષા છે અલગ છે. હીરાના હાટ ભર્યા છે, પણ એ તો એવા લઈએ કે રૂપિયાવાળા લઈએ કે એવી વાત નથી. આ હંસલા બેઠા એની પાળ જે મોતી ચરે હવા હવા લાખના. મોતી શું છે? એક વાણી કહે છે રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે કે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. આ મોતી શું છે? આની માટે બાબુ મંથનની જરૂર છે. ભજનમાં બેઠા હોય ને ભજનમાં ચાની એ જરૂર ન પડે, બંગાવું ન આવે, સુરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજન એને કહેવાય. મારો દીકરો અહીં છે ને પૂછો, આઠમી રાત છે આજ, આઠમી રાત, અને પાંચસો પાંચસો કિલોમીટર કાપી કાપીને આ મારો દીકરો અહીં રહ્યો, પૂછો તમે. એટલે હું એવું કઈ અભિમાનની પાવરની વાત નથી કરતો, પણ જેનો તાર છે ને એને પાંચસો કિલોમીટર નહીં પાંચ હજાર કાપો ને તો ઓલો કાપી નાખે. હું અહીં આવીને મેં બાપુને પૂછ્યું, બાપુ પાસે મેં ટીકડી ખાધી. મેં બાપુ વાત તબિયત બરોબર નથી, બાપુ પાસે મેં ટીકડી લીધી. પણ અહીં આવીને તો બાપુ અમારું ચાર્જિંગ થઈ જાય. અને આમાં પાંચ એવા બેઠા હોય ને તમને એમ થાય કે અમારું દોણામ ગયું ને અમારું રાતમાં અમારા બે શબ્દો બે જણાને ઉતર્યા, અમારી રાત સુધરી જાય, બસ બીજું કાંઈ છે નહીં રાત. પણ મારો અમારો કહેવાનો મિનિંગ એ છે, કાંઈક આની માટે કાંઈક મહેનત કરજો. તમે કરશો તો તમને ઉપયોગ થાય, અમે કરશું તો અમને ઉપયોગ થાય. આ સાજિંદાઓ એની રીતે મોજ કરે છે. આમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ અમારા હાથ પગ છે. અને હું તો આમને કહું હજી ભગવાન આમને હજી આની કળામાં વધારો કરે અને એમને ભલામણ કરું કે ભાઈ કોઈક સારું મોરું ગાતું હોય તો સાચવી લેજો, કારણ કે આમાં ભગવાનના નામ લેવાનું છે, કોઈ ગાળ્યું બોલવાનું નથી. ઈર્ષા ભાવ બાપુ મટાડી દો બસ, એમાં મારો નાથ આવે આવે ને આવે. જ્યાં પ્રેમ છે ને ત્યાં પરમેશ્વરને આવવું જ પડે. જેટલા જેટલા મહાપુરુષોને અહીંયા આવ્યો ને બાપુ પ્રેમને વશ થઈને જ આવ્યો, પૈસાવાળાને અહીંયા નથી આવ્યો. દુર્યોધનના બત્રી ભાતના ભોજન મૂકીને બાપુ વિદુરની ભાજી ખાધી. એટલે પૈસાવાળા હોય અહીંયા આવી એવો વેમમાં ન રહેવું. સુદામાના તાંદુળ ખાધા. તો આપણે અહીંયા એક આપણે આપણે જો પ્રેમ કરી તો આપણે અહીંયા ન આવે, એને તાંદુળ ન મળે. આખું જેને દુનિયા બનાવી છે એને તાંદુળનો શોખ હોય, પણ એનો ભાવ હોય બાપુ કે હું આ ખાઈશ ને તો આ કેટલો રાજી થાય છે. એટલે પ્રેમ છે ને ત્યાં જ મોટી વાત છે રામ. પ્રેમ છે ત્યાં જ પરમેશ્વર આવે છે, બાકી બધી વાતો ખોટી છે. એક કડી કહીને પછી મારી વાણી, જોકે આ મેં હમણાં કીધું હતું કે ભાઈ બે કડી કહીને વિરામ આપવું અને પાછું એક ભજન ગાયું. આ પૈસા આવતા હતા એટલે ગાયું, પછી કોઈ એવું ન કહેતા કે તમે રાંગા જ મારો છો ને ખરા. હા તો માફી માગી હારી, અત્યારે આ બધો સમય એવો છે એટલે.